ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી જગમગે છે. ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે. ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિઓએ અને આચાર્યોએ લોક કલ્યાણ માટે પોતાના જીવન ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ પરમ સંત જ્ઞાનેશ્વરને આજે આપણે વંદન કરીએ. મહારાષ્ટ્રના ઔરંગાબાદ પંથકમાં આપે ગામમાં પિતા વિઠ્ઠલ પંત અને માતા રૂકમણીબાઈના ઘેર ઈસવીસન બારસો પંચોતેરમાં જન્માષ્ટમીના પવિત્ર દિવસે સંત જ્ઞાનેશ્વરનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે પિતા વિઠ્ઠલનાથ ભગવાન વિઠ્ઠલના અનન્ય ભક્ત હતા. મનમાં વૈરાગ જાગતા લગ્ન થયા બાદ સંન્યાસની દીક્ષા લીધી, પણ ગુરુનો આદેશ થતાં પુનઃ સંસારમાં પરત આવ્યા અને સંસારમાં ત્રણ પુત્ર થયા. નિવૃત્તિનાથ, જ્ઞાનદેવ, સોપાનદેવ અને મુક્તાબાઈ નામે એક પુત્રી થયા. સંન્યાસ છોડીને સંસારમાં પાછા આવવાના કારણે એ કાળના રીતિ રિવાજો મુજબ સમાજે પિતા વિઠ્ઠલનાથ પંતનો સામાજિક બહિષ્કાર કર્યો. વિઠ્ઠલ પંતે કહેલું કે હું તમે કહો તે પ્રાયશ્ચિત કરવા તૈયાર છું. એટલે ત્યાંના પંડિતો અને તે વખતના શાસ્ત્રકારોએ પ્રાયશ્ચિતનો માર્ગ દેખાડ્યો કે તમે જે એક સંન્યાસીનો દેહ અભડાયો છે એટલે દેહ ત્યાગ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તેનાથી તમારો આવતો જન્મારો સુધરશે. જ્યાં સુધી આ પ્રાયશ્ચિત ન કરો ત્યાં સુધી તમારા પુત્રો પર પણ આ તમારી અશુદ્ધ છાયા રહેશે, માટે તેઓ જનોય પણ ધારણ કરી શકશે નહીં. ત્યારબાદ ભક્ત વિઠ્ઠલ પંતને મનમાં થયું કે તેઓ જ્યાં સુધી જીવિત છે ત્યાં સુધી પોતાના અવિચારી પગલાંનો પ્રભાવ પોતાના સંતાનો ઉપર પડતો જ રહેશે. એટલે તેઓ બંને પતિ પત્ની ત્રિવેણી સંગમ પ્રયાગમાં એક સાથે જ જળ સમાધિ લીધી. ચારેય નાના નાના બાળકો હવે અનાથ બની ગયા. આવું પ્રાયશ્ચિત કરવા છતાં લોકોએ એ ચારેય બાળકોને તેમના ગામમાં તેમના ઘેર પણ રહેવા ના દીધા. પરિણામે ચારેય બાળકો ભિક્ષા માગીને પોતાનું પેટ ભરતા અને ચારેય બાળકોને પણ નાત બહાર મૂકવામાં આવ્યા. સંત જ્ઞાનદેવ અને તેમના બે ભાઈઓ સંત નિવૃત્તિનાથ અને સંત સોપાનદેવ અને બહેન સંત મુક્તાબાઈ, આ ચારેય સંતો માતા પિતાની છત્રછાયા વિનાના લોકોના મહેણા, ટોણા અને અપમાન સહન કરતા કરતા એ વખતના વરિષ્ઠ પંડિતો પાસેથી શુદ્ધિપત્ર મેળવવા ચાલતા ચાલતા પૈઠણ આવી પહોંચ્યા. ત્યારે મોટાભાઈ નિવૃત્તિનાથની ઉંમર સોળ વર્ષની અને સંત જ્ઞાનદેવની ઉંમર ચૌદ વર્ષની હતી. સોપાનદેવની ઉંમર બાર વર્ષ અને મુક્તાબાઈની ઉંમર અગિયાર વર્ષની હતી. ચારેય બાળ સંતો ત્યાં પહોંચ્યા તો બધાએ એમની હસી મજાક કરી અને ટીખળી ઉડાડવા લાગ્યા. બાળ સંત જ્ઞાનદેવે પંડિતના ચરણમાં સ્પર્શ કરી શુદ્ધિપત્ર આપવા વિનંતી કરી. પંડિતે ગુસ્સે થઈ અને કહ્યું કે ન જોયો હોય મોટો જ્ઞાનદેવ, અને આ મારા દરવાજે બાંધેલા આ પાડાનું નામ પણ જ્ઞાનદેવ જ છે. સંત જ્ઞાનદેવે શાંતિથી જવાબ આપ્યો કે પાડામાં અને આપણામાં ફરક શું છે? નામ અને રૂપ તો કલ્પિત છે, પણ આત્મતત્વ તો બધાનું એક જ છે. આ ધીર ગંભીર જ્ઞાન સભર વાણી સાંભળી અને પંડિતનો અહમ ઘવાયો એટલે ચાબુક હાથમાં લઈને પાડાની પીઠ ઉપર મારવા લાગ્યો. પાડાની પીઠ ઉપર અનેક ચાબુકના ઘા માર્યા અને બધાના આશ્ચર્ય વચ્ચે ચાબુકના હોળ બાળ સંત જ્ઞાનદેવની પીઠ ઉપર ઉપસી આવ્યા અને પીઠમાંથી લોહી વહેવા લાગ્યું. તો પણ પંડિતને સંતોષ ના થયો અને કહ્યું કે જો દરેકનો આત્મા એક જ હોય તો આ પાડો પણ તારી જેમ બોલી શકે છે? જો એમ હોય તો આ પાડાના મોઢે ઓમ બોલાવી દેખાડ. અને બાળ સંત જ્ઞાનદેવે પાડાની પીઠ ઉપર હાથ મૂક્યો તો સૌની સામે પાડાએ ઓમનું ઉચ્ચારણ કર્યું અને પાડો વેદ મંત્ર પણ બોલવા લાગ્યો. આ ચમત્કાર જોઈ પંડિત બાળ સંત જ્ઞાનદેવના પગમાં પડી ગયા. મને ક્ષમા કરો. બાળ સંત જ્ઞાનદેવ કહે, તમે પણ જ્ઞાનદેવ જ છો, તો કોણ કોને ક્ષમા કરે? આ અલૌકિક ચમત્કાર જોઈ પૈઠણના અગ્રણી વિદ્વાનોએ ચારેય ભાઈ બહેનોને શુદ્ધિપત્ર આપ્યા. એટલું જ નહીં પણ બાળ સંત જ્ઞાનદેવે કેટલાક મૃત પિતૃઓના શરીરના દર્શન પણ કરાવ્યા અને શ્રાદ્ધના દિવસે પૂર્વજોને ભોજન પણ કરાવ્યું. એમ કહેવાય છે કે એ સમયે એક ચાંગદેવ નામના સંત હતા. તેમની ઉંમર ચૌદસો વર્ષની આસપાસ માનવામાં આવે છે. તેઓએ તેમની સિદ્ધિ અને યોગ શક્તિથી મૃત્યુને બેતાલીસ વાર પાછું મોકલી દીધું હતું. ચાંગદેવ મહાન સિદ્ધ સંત હતા અને કોઈ ગુફામાં રહી અજ્ઞાતવાસમાં ધ્યાન અને તપ કરતા. જ્યારે સંત ચાંગદેવે સંત જ્ઞાનદેવની ખ્યાતિ સાંભળી તો સંત ચાંગદેવ સંત જ્ઞાનદેવને એક પત્ર લખવા બેઠા, પણ પત્ર લખતી વખતે મૂંઝવણ થઈ કે સંબોધનમાં શું લખવું? આદરણીય, પ્રણામ, ચિરંજીવી કે હું લખું? કારણ જ્ઞાનદેવની ઉંમર માત્ર સોળ વર્ષની હતી, તો પૂજ્ય કેમ લખવું? ચિરંજીવી પણ કેમ લખવું? કારણ તેઓ પોતે એક મહાન સંત હતા. બહુ વિચારા બાદ સંત ચાંગદેવે સાવ કોરો પત્ર જ મોકલ્યો. એ પત્ર સંત જ્ઞાનદેવના બહેન સંત મુક્તાબાઈને મળ્યો અને સંત મુક્તાબાઈએ જવાબ મોકલ્યો કે તમારી ઉંમર ચૌદસો વર્ષ છે, પણ તમે તો આ પત્રની જેમ કોરા ને કોરા જ રહ્યા છો. આ પત્ર મળ્યા પછી સંત ચાંગદેવ સંત જ્ઞાનદેવને મળવા પોતાની સિદ્ધિના બળે વાઘ ઉપર સવાર થઈને પોતાના શિષ્યગણ સાથે નીકળ્યા. આ બાજુ સંત જ્ઞાનદેવને ખબર પડી કે સંત ચાંગદેવ મળવા આવે છે, એટલે એમનો આદર સત્કાર કરવો જોઈએ. એ જ સમયે સંત જ્ઞાનદેવ, સંત મુક્તાબાઈ, સંત સોપાનદેવ અને સંત નિવૃત્તિનાથ પણ તેમની સાથે ઓટલા ઉપર જ બેઠા હોય છે. અને સંત જ્ઞાનદેવે ઓટલાને ચાલવાનો આદેશ આપ્યો અને એ જે ઓટલા ઉપર બેઠા હતા એ ઓટલો ચાલવા લાગ્યો. સામેથી સંત ચાંગદેવે ઓટલાને ચાલતો જોયો તો તેમને ખાતરી થઈ ગઈ કે સંત જ્ઞાનદેવ મારા કરતા પણ મહાન છે. તેમણે તો નિર્જીવ પદાર્થ પર પણ કાબુ મેળવ્યો છે, જ્યારે મારો તો ખાલી સજીવ પ્રાણીઓ ઉપર જ કાબુ છે. સંત ચાંગદેવે સંત જ્ઞાનદેવના ચરણ સ્પર્શ કર્યા અને તેમના શિષ્ય બની ગયા. સંત જ્ઞાનદેવે જ્ઞાનેશ્વરી ગ્રંથની રચના કરી. કેવળ પંદર વર્ષની ઉંમરમાં મહાન ગ્રંથ ભગવદ્ ગીતાનું પ્રાકૃત ભાષામાં મરાઠીમાં ગીતા ભાષ્યની રચના કરી. સામાન્ય જનોને પોતાની જ ભાષામાં શાસ્ત્રોના ગહન સિદ્ધાંતો સંભળાવતા સામાન્ય જનો માટે જ્ઞાન અને ભક્તિના દરવાજા ખોલી નાખ્યા. ત્યારબાદ સંત જ્ઞાનદેવ, સંત મુક્તાબાઈ, સંત સોપાનદેવ, સંત નિવૃત્તિનાથ પૂના પંથકના આલંદી ગામે આવ્યા. અહીંથી તેમણે સિદ્ધ યોગી ચાંગદેવને પાસઠ શ્લોકોમાં પત્ર લખેલ, જે આજે ચાંગદેવ પાસઠી તરીકે ઓળખાય છે. આલંદીથી સૌ સંતો ભક્તો સાથે સંત જ્ઞાનદેવ તીર્થયાત્રાએ નીકળે છે, જેમાં તેમની સાથે સંત વિસોબા ખેચર, ગોરા કુંભાર, સંત નામદેવ જેવા મહાન સંતો પણ હતા. અબાલ વૃદ્ધ અને સામાન્ય માનવ માત્રને જ્ઞાન અને ભક્તિનો માર્ગ દેખાડી ભાગવત ધર્મની સ્થાપના કરી. કેવળ એકવીસ વર્ષની ઉંમરે ઈસવીસન બારસો છન્નું માક્ષર વદ તેરસના દિવસે સ્થિત પ્રજ્ઞ અવસ્થામાં આલંદી ગામે ગુરુ નિવૃત્તિનાથને અંતિમ પ્રમાણ કરી મહાન સંત જ્ઞાનેશ્વરે જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. જ્ઞાનેશ્વરી અમૃતાનુભવ જેવા મહાન ગ્રંથો આપનાર, જેમણે ભારત વર્ષમાં માનવ માત્ર માટે ભક્તિ અને મુક્તિના દ્વાર ખોલી નાખ્યા, એવા મહાન સંત જ્ઞાનેશ્વરને આજે આપણે ભાવથી વંદન કરીએ.